એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરીએ. મહત્વના સમાચાર મળી રહ્યા છે ચારધામ યાત્રાને લઈને, જેમાં અવ્યવસ્થાના સમાચાર મળી રહ્યા છે અને અવ્યવસ્થાના કારણે ગુજરાતના યાત્રીઓ ફસાયા હોય તેવી માહિતી મળી રહી છે. Vadodara ના જે યાત્રીઓ છે તે આ યાત્રામાં ફસાયા હોય તેવી વિગતો સામે આવી રહી છે. પાંચસોથી વધુ યાત્રીઓ ફસાયા હોવાની માહિતી મળી રહી છે. યમનોત્રી અને ગંગોત્રીમાં યાત્રીઓ ફસાયા હોવાની વિગતો સામે આવી રહી છે. તંત્ર દ્વારા અગવડતા ઊભી થઈ રહી છે, તેના માટે સગવડતા માટે કામગીરી કરવામાં આવી રહી છે, પરંતુ સવારે ત્રણ વાગ્યાથી એક જ જગ્યા ઉપર યાત્રી ફસાયા હોવાના અહેવાલ સામે આવી રહ્યા છે. યાત્રીઓ એકદમ બાજુ ભક્તિમય માહોલ જોવા મળી રહ્યો છે, તેવામાં યાત્રીઓ ફસાયા હોવાના અહેવાલ છે.
આ વખતે સરકારે નોંધણી કરી છે, છતાં પણ કેમ આવી અર્થવ્યવસ્થાથી અવ્યવસ્થા થઈ તે ખબર પડતી નથી. માટે દરેક યાત્રિકોએ ખાસ સૂચના આપવામાં આવે છે કે દરેક જણ દસ વખત વિચાર કરીને ચાર ધામની યાત્રા કરે.
તમે ટ્રાવેલ એજન્ટ છો, તમારે ત્યાંથી.
અમારા ટ્રાવેલ્સ એજન્ટ તરીકે ત્યાં ગયેલા સહકાર ટ્રાવેલ્સવાળા રાકેશભાઈ પ્રજાપતિ સાથે મોબાઈલ પર વાત થઈ, તે પ્રમાણે એમણે અમને કીધું કે ભાઈ, અમે અહીં આગળ ઉત્તરકાશીથી ગંગોત્રી જવા માટે રસ્તામાં ફસાયા છીએ, સવારે ત્રણ વાગ્યાના નીકળ્યા છીએ, હજુ સુધી અમે ગંગોત્રી પહોંચ્યા નથી.
હમ.
તો આજ અંગે વધુ વિગતો સાથે અમારા સંવાદદાતા રૂપેશ ચોકસી અમારી સાથે જોડાયા છે. રૂપેશ, જણાવશો કેવા પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે? યાત્રા રાબેતા મુજબ ચાલુ કરવામાં કેટલો સમય લાગી શકે છે અને કેવી અગવડતા યાત્રીઓને?
એ ચોક્કસ, આ ચારધામની યાત્રા એ પવિત્ર કહેવાય છે હિન્દુઓ માટે, એટલે ગમે તેટલો ખર્ચ વેઠીને પણ લોકો ત્યાં આગળ જવા માટે તત્પર હોય છે. પરંતુ આ વખતની જે યાત્રા છે ત્યાં આગળ ઓવરફ્લો એટલે કે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ત્યાં આગળ પહોંચી ગયા છે. અતિવૃષ્ટિનો માર તો નથી, પણ અચાનક આટલી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓનો ત્યાં આગળ ઘસારો થતા અર્થ જે વ્યવસ્થાઓ છે તે અસ્તવ્યસ્ત થઈ ગઈ છે અને એને લઈને જ ક્યાંક ગેરવ્યવસ્થાઓ થઈ છે. વાત તો ત્યાં સુધી આવે છે કે પાણીની બોટલના વીસ રૂપિયાના પચાસ રૂપિયા પણ લેવાઈ રહ્યા છે. સાથે જમવામાં પણ લોકોને તકલીફ પડી છે. ગંગોત્રીથી યમુનોત્રીના માર્ગની વચ્ચે જ મોટી સંખ્યામાં લોકો ફસાયા છે, જેમાં ચારસો થી પાંચસો કરતા વધુ જે Vadodara ના જે છે શ્રદ્ધાળુઓ ફસાયા છે. જે ટૂર ઓપરેટર સાથે વાત થઈ પ્રમાણે સૌથી મહત્વની વાત એ છે કે Vadodara ના સાંસદ હાલના જે છે રંજનબેન ભટ્ટ, તેમને પણ તીરથસિંહ જે ત્યાંના પૂર્વ મુખ્યમંત્રી છે તેમની સાથે પણ વાત કરી, જો હાલના સાંસદ પણ છે અને તે પણ આ પરિસ્થિતિ અંગે વાકેફ છે અને તેઓ પણ હવે આ Vadodara ના શ્રદ્ધાળુઓને જલ્દથી જલ્દ જે સહાયતા જરૂર છે તે મળી રહે એ માટે પણ તત્પર બને છે. પરંતુ હવે ત્યાં સુધી આ આ સમગ્ર, કારણ કે ફ્લો હજી વધી રહ્યો છે, કારણ કે રજીસ્ટ્રેશન થયા છતાં પણ લોકો જે રીતે જવા દેવામાં આવ્યા એટલે જવા ક્યાંક ને ક્યાંક રજીસ્ટ્રેશન ઉપરાંત લોકો ત્યાં આગળ ગયા હોય તો આ ગેરવ્યવસ્થા થઈ હોઈ શકે છે. એટલે સાચું કારણ તો તે તે સમય જ બતાવી શકે છે. જી
જી રૂપેશ, જણાવશો તંત્ર દ્વારા ઘણા સમય પહેલા તૈયારીઓ કરવામાં આવતી હોય છે, તો આ પછી આ પ્રકારની અવ્યવસ્થા સર્જાવા પાછળનું કારણ શું સામે આવી રહ્યું છે અને તંત્રના અધિકારીઓ સાથે આપે જો વાત કરી હોય તો હવે શું પરિસ્થિતિ જોવા મળી રહી છે અને શું તૈયારીઓ તંત્ર દ્વારા છે?
ચોક્કસ તંત્ર એટલે જે રીતે પૂર્વ મુખ્યમંત્રી છે તેમનું કહેવું છે કે તેમને આ અંગે ત્યાંની જે સ્થાનિક ઓથોરિટી છે એમની સાથે પણ વાત કરી છે, ત્યાંના લોકલ જે કલેક્ટર છે એમની સાથે પણ વાત કરી છે. એટલે પરિસ્થિતિ પર તાગ મેળવી શકાય એવા તમામ પ્રયાસો થઈ રહ્યા છે, કારણ કે જે ઘોડીવાલા અને જે લોકોને બેસાડીને લઈ જતા હોય છે એ તમામ લોકો પણ ત્યાં આગળ જે એમની ઘોડા કે એ અન્ય સામગ્રીઓ છે તે મૂકીને સલામત સ્થળ પર પહાડો પર ચડી ગયા છે, એટલે લોકોને વધારે ભય એ લાગી રહ્યો છે.
જી
જી.
જી રૂપેશ, ધન્યવાદ સમગ્ર માહિતી બદલ, અમારી સાથે જોડાવા બદલ. દર્શક મિત્રો, Vadodara ના પાંચસોથી વધારે યાત્રીઓ આ ચારધામ યાત્રામાં ફસાયા હોવાના અહેવાલ સામે આવી રહ્યા છે, ત્યારે વધુ એક મહત્વના સમાચાર પર નજર કરીશું.